તો રામ રામ બધાને, કેમ બધા મજામાં ને મજામાં જશો ભાઈ. આપણે ઇન્ટરવ્યુ અલગ ઇન્ટ્રોડક્શન કરવામાં આપજો. આપણી બોલ પેન ઉલટી ગઈ ભાઈ, જો આમ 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 કરતો ગઈ બોલ પેન હાથમાંથી. તમારા ભાઈ લાંબા ટાટિયા કઈ લેસન કરે છે ગણિતનું, કેમ કે ગણિતનું તો બાકી છે એટલે હવે બોલ પેન વાપરેલી. કંઈ વાંધો નહીં. નોંધ આવે નંદ. આ મારો ભાઈ આવી ગયો. આ મારો ભાઈ બોલ પેન પડી ગઈ હતા જરા ભાઈઓ ને.
ના, હકો ભાઈ.
હા, એ દે ને ભાઈ.
આ મોટો ભાઈ.
હા ભાઈ, બસ મોટો ભાઈ ત્રાસ છે અમારાને. સોરી સોરી, દે દે.
સોરી બોલ.
સોરી.
હજાર વાર પગે વાળા પગે બોલ.
દે લીધી ભાઈ બોલ પેન આવી ગયા હાથમાં.
અરે બોલ બે.
આ નહીં નહીં ભાઈ, મારી બુક લઈને ભાગી ગયો.
ફાડી નાખતો.
હા, ચુકલે નંદ એક પણ તું ફાટ્યું ને તને મારી મેં તોડ્યું. તારી ભાઈ બધું લેસન કરાવ્યું પછી રે દે રે દે ને સર્વિસ કરી નાખી એટલે બેઠા બેઠા.
વેચો વેચો.
તો ભાઈ ગામમાંથી આવી ગયા હતા દુકાને. દુકાને આવ્યા હતા, તમને ખબર હોય તો અહીંયા આપણે બોર કરાવ્યો છે. એ બોરમાં તો આપણા વાડીલાલનો બોર છે ને, અહીંયા મારેલો હતો દિવાલમાં, આમ ત્યાંથી નીકળી ગયો હતો. તો હવે આપણે પાછો ચડાવવો તો ખરી અહીંયા. તો આપણે એક બાજુ પથીભાઈ ને આ બાજુ આપણા કેશવ કાકા, એ બે બોટ ચડાવે છે હેઠા. જય ભાઈ. હા, આ ભાઈ ખીલા માગે છે. ક્યાં રાખ્યા એને જ નથી ખબર ખીલા ક્યાં રાખ્યા. એ જોઈ લ્યો. બોલ દીધા દીધ, ખીલા દીધા દીધ. આમાં તો અરે અરે આ ભાઈ હજી એક વાડી નાનો બોર્ડ તો જો અહીંયા પડ્યો. જો આ મારેલો બોર્ડ, આ કેવો બોર્ડ છે એવો. હજી એક બોર્ડ તો જો અહીંયા પડ્યો અંદર અંડરગ્રાઉન્ડ. એ પીઠે કૃપા સ્ટોર છે. એ માર્યો તો પછી એ નીકળી ગયો તો. આ તો લાઇટ વાળો છે એટલે મારવો પડે, ને ઓલો કંઈ મારવો ફરજિયાત નથી, એટલે આપણે એ માર્યો નથી બોર્ડ ક્યાંય. તો ભાઈ ત્યાર પછી તમારા ભાઈ ઘરે આવી ગયો તો ઘેર આવી લીધું ને જમી લીધું છે. હવે આપણે બુગાટી લઈને જવાનું છે. બુગાટી કરી નાખી ચાલુ. આપણે ઘર આપણું આવી રહ્યું. અને તમારા ભાઈ ખાધી ચોકલેટ એક બાજુ. એમ ના કરતા ગંધારા વેડા ના કરો, ઓકે. અને આપણી ગાડીની કવર તો આમને ફાટેલે, હવે હિવરાવાનો ટાઈમ નથી મળતો અહીંયા, એટલે આપણે હાયાબુસા લઈને જાય. આપણે હાયાબુસા ભાઈ ત્રણ હજાર ને સાત કિલોમીટર આવેલી હતી. કાલ બે હજાર નવસો અઠ્ઠાણું કિલોમીટર આવેલી હતી ને, આઠ નવ દસ કિલોમીટર જેવી જાજી હાલી ગઈ આપણી ગાડી. આપણે પૂગી ગયા ભાઈ રામભાઈ પાસે. રામભાઈને હું હમણાં એકચ્યુઅલી ઓલો આઈફોનના ઓપ્પો મોબાઈલમાં છે ને, હમણાં હું એકચ્યુઅલી રિચાર્જ પૂરું થઈ ગયું એકચ્યુઅલી, એટલે હમણાં છે ને એકચ્યુઅલી મોટું ચાક જોવા જેવું છે આનું.
અમીર આદમી દિખા નહીં, ભિખારી માંગ ભીખ માંગના ચાલુ. આરામ ભાઈ, તમે તમારા ભાઈ યાર. આ ભાઈને આપણે હોટસ્પોટ દઈ દી ને હવે. તો ભાઈ, આ વ્લોગને એન્ડ કરો. તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં. અત્યારે આપણે નંદભાઈ ફોનમાં જોઈએ. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધા બાય.